નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના આક્ષેપ ઉપર ભાજપે પલટવાર કર્યો હતો. ભાજપના ધારાસભ્ય જીતુ વાઘાણીએ કોંગ્રેસ જૂઠાણા ફેલાવે છે તેવો આક્ષેપ કર્યો છે.
આજથી વિધાનસભાનું ટૂંકું સત્ર એ શરૂ થયું છે. કોંગ્રેસે એમની પરંપરાગત રીતે જૂઠાણા ફેલાવવાનું કામ અને તરત જ મીડિયામાં આવીને મીડિયામાં પણ ખોટી વાત કરવાનું, વિધાનસભામાં ગ્રહને ગેરમાર્ગે દોરવાની પરંપરા જાળવી રાખી છે, એને હું વખોડું છું. કોંગ્રેસના ધારાસભ્યએ જે વાત કરી છે, બનાસકાંઠા કાંકરેજ તાલુકાની ઉંદરાવાસ પ્રાથમિક શાળા એ ધોરણ 1થી 5ની શાળા છે. આ શાળામાં 31/7/24ની સ્થિતિ વિદ્યાર્થીની સંખ્યા 63 છે, જે મુજબ ત્રણ શિક્ષક ધોરણ 1થી 5માં મળવા પાત્ર છે. આ નિયમોની જોગવાઈ છે. ત્રણ શિક્ષકોના મંજૂર મહેકમની સામે હાલ 1/7/24ની સ્થિતિએ એક શિક્ષકે રાજીનામું આપેલ છે, એક શિક્ષક કાર્યરત છે. આમ હાલ મંજૂર મહેકમની સામે હાલ બે જગ્યા ખાલી છે. આગામી સમયમાં યોજના બદલી કેમ્પ કે ભરતીથી આ જગ્યા ભરવાની છે. વિદ્યાર્થીઓના શિક્ષણના હિતને ધ્યાનમાં રાખીને નજીકની શાળાના બે શિક્ષકોને કામગીરી ફેરફારનો આદેશ કરવામાં આવેલો છે અને આ વર્ષોથી ચાલતી વ્યવસ્થા છે. એ વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એટલે બાજુના સ્કૂલોમાંથી એ કામગીરી ફેરફારના ઓર્ડરો થાય છે, આ સ્કૂલમાં થયા છે. એટલે હાલ ત્રણ શિક્ષકોએ ફરજ બજાવી રહ્યા છે. રાજીનામું જે શિક્ષકે આપ્યું છે એ 89 અર્ધ પગારી રજાઓ એની મંજૂર થઈ છે, જે એમનો હક છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા જે મેં વાત કરી કે ગેરમાર્ગે દોરે છે, ધારાસભ્યશ્રીએ સંકલનમાં આ પ્રશ્ન વારંવાર પૂછ્યો છે. ત્રણ વખત શિક્ષણ અધિકારીએ જિલ્લાની સંકલન એ ધારાસભ્ય માટે મહત્વની છે, એમણે ત્રણ વાર લેખિતમાં જવાબ આપ્યો છે, છતાં પણ ગૃહમાં જૂઠું બોલી અને મને જવાબ નથી મળ્યો, અધિકારી સાંભળતા નથી, આવા જૂઠાણાને જૂઠું બોલવા માટે ટેવાયેલી કોંગ્રેસના હાલ પણ જનતાએ એટલે જ આવા કર્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ હંમેશા સકારાત્મક રહ્યા છે. કોઈ પણ પક્ષના પ્રતિનિધિ હોય, એડમિનિસ્ટ્રેશનમાં અધિકારીઓને એમણે આદેશો કર્યા છે, બલકે પરિપત્રો એ જેડી મારફત થયા છે. એમના પ્રશ્નોને પ્રાધાન્ય આપવામાં આવે, એમનું માન સન્માન જાળવવામાં આવે.
આ બધી જ વસ્તુઓ એ માનનીય મુખ્યમંત્રી છે ખૂબ પોઝિટિવ લીધી છે. ત્યારે લોક ઉપયોગી સૂચનો માટે ભૂપેન્દ્રભાઈની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આવકારે છે. ટીકા પણ અમે આવકારીએ છીએ, પણ સકારાત્મક ટીકા જેનાથી રાજ્યની પ્રજાનું શિક્ષણનું ભલું થઈ શકે એના માટે રાજ્યની સરકાર એ હંમેશા તૈયાર છે. મારે એક વાત આપ સૌના માધ્યમથી રાજ્યની જનતાને અને ખાસ કરીને મારો શિક્ષક પરિવાર છે, ગુરુજનો છે, એમના માટે કહેવી છે. કોઈ ઘટના એક બે બની હોય, ચાર બની હોય, કોંગ્રેસ વખતે ભૂત્યા શિક્ષકો અને ભૂત્યા વિદ્યાર્થીઓ હતા. ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી આ રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારથી એ આમૂલચૂલ પરિવર્તન, એ ભૂત્યા શિક્ષકો, એ ભૂત્યા વિદ્યાર્થીઓ એ બંધ થયા. શાળાઓની મંજૂરીઓ હોય, વિદ્યાર્થીઓ ન હોય, એ કોંગ્રેસનું પાપ હતું. એટલે જ ગુજરાતમાં શિક્ષણમાં ગુજરાત એ જનતામાં પાછળ રહ્યા, અભણ રહ્યા, અશિક્ષિત રહ્યા. એ કોઈને પણ શિરે પાપ હોય તો એ કોંગ્રેસના શિરે છે. મને કહેતા આનંદ છે કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર એ દેશનું સૌથી સારી, એ માત્ર શિક્ષણ માટે, ઓનલાઈન હાજરી માટે, શિક્ષણના ઇન્ડિકેટર્સ માટે, વિદ્યાર્થીઓને ક્યાંથી ક્યાં લઈ જવો છે એના માટે શ્રેષ્ઠ છે. જેમણે વર્લ્ડ ભારતે સમગ્ર રાજ્યના કોંગ્રેસના લોકોનું જે શાસન છે એમણે પણ સ્વીકાર્યું છે. ક્યાંય પણ ત્રુટિ એ રહી ગઈ હોય તો એ સુધારવાની જવાબદારી સરકારની હોય છે. ક્યાંય પણ ભૂલ રહી છે, ત્રુટિ રહી છે, સરકાર કડક હાથે કામ લઈ અને ભવિષ્યમાં ન બને એમના માટેની તત્પરતા એ ગૃહમાં પણ મંત્રીશ્રીએ દર્શાવી છે. રાજ્યની સરકાર વતી પણ હું કહી રહ્યો છું, અમારી તૈયારી છે. આવો જણાવો, રાજ્યની જનતા જણાવે, કોંગ્રેસ જણાવે, અન્ય લોકો જણાવે, આટલું આટલું અહીંયા બની રહ્યું છે શિક્ષણમાં, અમે તૈયાર છીએ. કોઈ પણ જગ્યાએ બની રહ્યું હોય તૈયાર છીએ, એને ડામવા માટે તૈયાર છે. આવો સહકાર અમે તમને આપવા તૈયાર છીએ. પણ આ પ્રકારે સમગ્ર શિક્ષણ જગતને, ખાસ કરીને ગુરુજનોને, જે સામાન્ય ગરીબ વિદ્યાર્થીઓના જે વાલી છે ગરીબ, એના દીકરા દીકરીઓને વિદ્યાર્થી તરીકે ભણાવે છે, એને દીકરો બનાવે છે, દીકરી બનાવે છે, એના પરિવારમાં શિક્ષણ નથી, એનું વાતાવરણ નથી, એમને શિક્ષણ આપવાનું કામ એ ખૂબ સંવેદનાથી, ખૂબ ભાવથી અનેક વિદ્યાર્થીઓને જરૂરિયાત પણ એ પૂરી કરે છે. અનેક વિદ્યાર્થીઓને સ્કૂલમાં જરૂરિયાતો પણ એ પૂરી કરે છે. આજે માળખાકીય સુવિધાઓ એ રાજ્યનો શિક્ષણ વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં 10,000 કરોડ આપણે કરી રહ્યું છે. એ નહોતું ત્યારે પણ શિક્ષકોએ સંવેદનાથી એ વિદ્યાર્થીને પોતાનું બાળક બનાવ્યું છે. એ બંનેનો ખાઈ ન વધે, સમાજમાં ખાઈ ન વધે, સમાજનો દ્રષ્ટિકોણ શિક્ષકો માટે જોવાનો ન બદલાય, એમના માટે કોંગ્રેસને વિનંતી કરું છું, આપના માધ્યમથી જનતાને વિનંતી કરું છું કે કંઈ પણ ઘટના બની હોય તો રાજ્ય સરકાર તૈયાર છે. પણ વિનંતી એટલી છે કે શિક્ષણના વાતાવરણને વધારે ઊંચાઈ ઉપર લઈ જવા માટે સંવેદનાથી કામ કરનાર મારા શિક્ષક ભાઈઓ બહેનો, જે ગુરુજનો તરીકે સમાજ માને છે, એ બધાની ઉપર છાંટા ઉડાડવાનું પાપ એ કોંગ્રેસ ન કરે એવી મારી એમને વિનંતી છે.